નમસ્કાર મિત્રો, આજે આપણે one nation વન ઇલેક્શન વિશે વાત કરીએ. મોદી સરકારે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ કોવિંદના અધ્યક્ષપદે એક સમિતિની નિમણૂક કરી હતી વન નેશન વન ઇલેક્શનના સંદર્ભમાં, એટલે કે લોકસભાની ચૂંટણી અને બધા રાજ્યોની વિધાનસભાઓની ચૂંટણી એક સાથે થાય તેને માટે આ સમિતિ નીમવામાં આવી હતી અને તે સમિતિ જે ભલામણ કરે તેને આધારે દેશમાં લોકસભાની અને વિધાનસભાઓની ચૂંટણી એક જ સાથે યોજવા માટેનો ઉપક્રમ ઊભો થાય તે તેનો ઈરાદો હતો. ખરેખર લોકસભાની ચૂંટણી અને વિધાનસભાઓની ચૂંટણી એક સાથે થવી જોઈએ કે કેમ એ એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે અને દેશના નાગરિકો તરીકે આપણે આ મુદ્દો સમજવાની આવશ્યકતા છે. એક મહત્વની દલીલ એવી કરવામાં આવી રહી છે, ખાસ કરીને મોદી સરકાર દ્વારા અને ભાજપ દ્વારા, કે દેશમાં જો એક જ ચૂંટણી થાય, એટલે કે લોકસભાની ચૂંટણી અને વિધાનસભાઓની ચૂંટણી એક સાથે થાય તો ચૂંટણીનો ખર્ચો ઘટી જાય અને જે ચૂંટણીનો ખર્ચો ઘટી જાય તેમાંથી જે પૈસા બચે તેનો ઉપયોગ દેશના વિકાસને માટે થાય. મને લાગે છે કે આ દલીલ તદ્દન બોગસ દલીલ છે. અર્થશાસ્ત્રના એક વિદ્યાર્થી તરીકે હું આ વાત સાથે બિલકુલ સંમત થઈ શકતો નથી કે દેશમાં ચૂંટણીનો ખર્ચો બહુ વધારે થાય છે માટે આપણે આ બંને ચૂંટણીઓ એક સાથે કરવી જોઈએ, લોકસભાની અને વિધાનસભાઓની ચૂંટણી. પણ આ વાતની આપણે ચર્ચા કરીએ તે પહેલાં બંધારણમાં જે કંઈ જોગવાઈ કરવામાં આવી છે તેને વિશેની વાત કરીએ. બંધારણની કલમ ત્યાંસી એકમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે લોકસભાની મુદત પાંચ વર્ષની રહેશે. આ ઉપરાંત ત્યાંસી બેમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે જો દેશમાં કટોકટી લાગુ થયેલી હોય તો સંસદ કાયદો કરીને લોકસભાની મુદતમાં વધુમાં વધુ એક વર્ષનો વધારો કરી શકે છે. પણ જો કટોકટી પૂર્ણ થઈ એવું જાહેરનામું બહાર પાડવામાં આવે, એટલે કે કટોકટી પૂરી થઈ ગઈ, તો તે તારીખથી વધુમાં વધુ છ મહિના સુધી એ વધારાની જે મુદતની લોકશાહી લોકસભા ઊભી કરવામાં આવી હતી તે ચાલુ રહે છે, પછી તો ચૂંટણી કરવાની થાય છે. આનો અર્થ એવો થાય છે કે લોકસભાની મુદત પાંચ વર્ષથી વધારે હોવી જોઈએ નહીં તેવું બંધારણ બહુ સ્પષ્ટપણે કહે છે. આ જ રીતે રાજ્યોની વિધાનસભાઓની ચૂંટણીની જે જોગવાઈ કરવામાં આવી છે તે કલમ એકસો બોતેર એકમાં કરવામાં આવી છે ને તેમાં બહુ સ્પષ્ટપણે કહેવામાં આવેલું છે કે વિધાનસભાઓની ચૂંટણી દર પાંચ વર્ષે થવી જોઈએ, એટલે કે વિધાનસભાઓની મુદત પણ પાંચ વર્ષની રહેશે. આનો અર્થ એ થાય છે કે વિધાનસભાઓની ચૂંટણી પાંચ વર્ષની મુદત પૂરી થાય તે પહેલાં અને લોકસભાની ચૂંટણી તેની પાંચ વર્ષની મુદત પૂરી થાય તે પહેલાં યોજવાની થતી હોય છે. અને એ જ રીતે દેશમાં વિધાનસભાઓની અને લોકસભાની ચૂંટણી યોજાતી રહી છે.
જો કે વિધાનસભાઓનું વિસર્જન થતું હોય તેવા પ્રકારના સંજોગોમાં પાંચ વર્ષ કરતાં વહેલી ચૂંટણી આવે છે અને એ જ રીતે લોકસભાનું વિસર્જન થાય તો પણ તેની ચૂંટણી પાંચ વર્ષ કરતાં વહેલી આવે છે. પણ બંધારણમાં ક્યાંય એવું લખવામાં આવ્યું નથી કે લોકસભાની ચૂંટણી અને વિધાનસભાઓની ચૂંટણી બંને એક સાથે યોજવી. આ જે વિચાર છે તે મૂળભૂત રીતે જે વિચાર છે તે શાસનકર્તાઓ છે, પછી ભલે તે ગમે તે પક્ષના હોય, તેઓ લોકો પ્રત્યે ઉત્તરદાયી ના રહેવા માગે તેને અંગેની છે. એટલે કે જો વારે ઘડીએ ચૂંટણીઓ આવતી હોય તો તેને પરિણામે જે શાસકો છે, જે સરકાર છે, તે લોકોને વધારે ઉત્તરદાયી બને છે, વધારે એકાઉન્ટેબલ બને છે. આપણે સૌ જાણીએ છીએ કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ એટલે કે પંચાયતો અને પાલિકાઓની પણ ચૂંટણીઓ આવતી જ હોય છે પાંચ વર્ષની અંદર. એટલે દેશમાં નાગરિકોને ત્રણ પ્રકારની ચૂંટણીઓનો અનુભવ થતો હોય છે. એક લોકસભાની, બીજી વિધાનસભાની અને ત્રીજી પંચાયતો અથવા તો પાલિકાઓની. આવી ચૂંટણીઓ આવતી જતી હોય છે. તેને પરિણામે ભારત સરકાર લોકસભાની ચૂંટણી વખતે, ભારત સરકાર રાજ્યોની વિધાનસભાઓની ચૂંટણી વખતે પણ લોકોને ઉત્તરદાયી બને છે. બીજી તરફ જ્યારે પંચાયતો અને પાલિકાઓની ચૂંટણી આવે છે ત્યારે રાજ્ય સરકારો એ રાજ્યોના લોકો પ્રત્યે વધારે ઉત્તરદાયી બનવાનો પ્રયત્ન કરે છે, કારણ કે એમને પોતાની સત્તા જતી રહેવાની બીક લાગતી હોય છે. એટલે ઉત્તરદાયિત્વના ત્રણ પ્રસંગો ત્રણ ચૂંટણીઓને કારણે ઊભા થાય છે. હવે જો એક જ વાર ચૂંટણી આવે વિધાનસભાઓની અને લોકસભાની, તો એનો અર્થ એ થાય કે જે પક્ષ સત્તામાં છે એ પક્ષ અને એ પક્ષની સરકાર બંને લોકો પ્રત્યે પાંચ વર્ષે એક જ વાર ઉત્તરદાયી બને છે. એ પહેલા ઉત્તરદાયી બનતા નથી, એ એકાઉન્ટેબલ બનતા નથી, લોકોને જવાબ આપવાને માટે બંધાયેલા રહેતા નથી, કારણ કે પાંચ વર્ષે ચૂંટણી આવે. એનો અર્થ એવો થાય કે જો પાંચ વર્ષમાં એક જ વાર ચૂંટણી આવે વિધાનસભાઓની અને લોકસભાની, તો તેને પરિણામે પાંચ વર્ષની તાનાશાહી ઊભી થાય, સરમુખત્યારશાહી ઊભી થાય. અને મને એમ લાગે છે કે મોદી સરકારનો ઈરાદો એ છે કે પાંચ વર્ષની તાનાશાહી આ દેશમાં ઊભી કરી દેવી, એટલે પાંચ વર્ષ માટે જે કંઈ કરવું હોય તે બહુ આસાનીથી કરી શકાય એવા પ્રકારનો એક કારસો રચવામાં આવ્યો છે એમ મને લાગે છે. જોકે આ પ્રકારની વ્યવસ્થાને કરવાને માટે બંધારણમાં બહુ મોટા પાયે સુધારા કરવાની આવશ્યકતા રહે છે અને અત્યારે જે કંઈ પરિસ્થિતિ ઊભી થઈ છે તે પરિસ્થિતિમાં ખરેખર બંધારણમાં સુધારો થઈ શકે કે છે કે કેમ તે એક મોટો સવાલ છે. પરંતુ મિત્રો, જે દલીલ છે તે ચૂંટણી ખર્ચ અંગેની છે અને આ ચૂંટણી ખર્ચના સંદર્ભમાં આપણે વિચારવાની આવશ્યકતા છે. મને લાગે છે કે આ દલીલ તદ્દન વિચિત્ર છે અને એમ કહેવામાં આવે છે કે વિધાનસભાઓની અને લોકસભાની ચૂંટણી જો એક સાથે થશે તો તેને પરિણામે ખર્ચો ઘટી જશે. મિત્રો, દિલ્હીની સેન્ટર ફોર મીડિયા સ્ટડીઝ નામની એક સંસ્થાએ બે હજાર ને ઓગણીસની લોકસભાની ચૂંટણી થઈ ત્યારે એમ કહ્યું હતું કે ચૂંટણીમાં સરકારના ખર્ચ અને ઉમેદવારોનો ખર્ચ, આ બધાનો સરવાળો કરવામાં આવે તો આશરે પંચાવન હજાર કરોડ રૂપિયાનું ખર્ચ થયું હતું. એનો અર્થ એવો થાય કે પાંચ વર્ષે ચૂંટણી આવી હતી લોકસભાની, એટલે એક વર્ષમાં સરેરાશ અગિયાર હજાર કરોડ રૂપિયાનો ખર્ચો થયો. બે હજાર ઓગણીસમાં દેશની વસ્તી એકસો ને ત્રીસ કરોડની હતી, એટલે એનો અર્થ એ થયો કે એક વર્ષમાં માથાદીઠ ખર્ચો પંચ્યાસી રૂપિયાનો થયો અને પાંચ વર્ષમાં માથાદીઠ ખર્ચો ચારસો ને પચીસ રૂપિયાનો થયો. મિત્રો, હવે જો તમને એમ લાગતું હોય કે પાંચ વર્ષમાં એક માણસ દીઠ આ દેશમાં ચારસો ને પચીસ રૂપિયાનો ખર્ચો લોકસભાની ચૂંટણીના માટે થાય અને તે બહુ વધારે છે, તો તો પછી તમે એમ જ કહી દો કે દેશમાં ચૂંટણીની જરૂર જ નથી, આપણે રાજાશાહી આવશે તો ચાલશે. મિત્રો, આ લોકસભાની ચૂંટણીનો ખર્ચ છે પંચાવન હજાર કરોડ રૂપિયા બે હજાર ઓગણીસનો. બે હજાર ચોવીસમાં આપણે એમ માની લઈએ કે એક લાખ કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે, તો એનો અર્થ એ થાય કે આઠસો ને પચાસ રૂપિયાનો ખર્ચો થાય વાર્ષિક માથાદીઠ ચૂંટણીઓનો ખર્ચો. લોકસભાની ચૂંટણીની વાત કરું છું. હવે વિધાનસભાની ચૂંટણીનો ખર્ચો તમે ઉમેરો, કારણ કે દર પાંચ વર્ષે આવે છે, તો એનો અર્થ એવો થાય કે એ બધી વિધાનસભાઓની ચૂંટણીનો ખર્ચો બીજા એક લાખ કરોડ રૂપિયા થાય છે, તો પછી બીજા આઠસો પચાસ રૂપિયા ઉમેરી શકાય. એટલે એનો અર્થ એ થયો કે સત્તરસો રૂપિયાનો ખર્ચો દેશમાં વિધાનસભાઓની ચૂંટણી અને લોકસભાની ચૂંટણીના માટે થાય છે વાર્ષિક માથાદીઠ. હવે સવાલ ઉભો એ થાય છે કે સરકાર કયું ખર્ચ ઓછું કરવા માંગે છે? સરકાર શું ચૂંટણી પંચનું ખર્ચ ઓછું કરવા માંગે છે? ચૂંટણી પંચના ખર્ચાનો તો કોઈ હિસાબ જ નથી, કારણ કે એ તો બહુ નોમિનલ ખર્ચો છે. આ પંચાવન હજાર કરોડ રૂપિયામાં લોકસભાની ચૂંટણીનો ખર્ચ ચૂંટણી પંચનો માત્ર પંદર હજાર કરોડ રૂપિયાથી વધારે નથી. હવે એ કુલ ખર્ચો એ બધી જ વિધાનસભાઓની ચૂંટણીઓને માટે પણ થાય, તો એનો અર્થ એ થયો કે સરકાર પંદર હજાર કરોડ રૂપિયાનો ખર્ચો વધારે થાય છે એમ કરે, એમ માને છે, એ તો બહુ આશ્ચર્યની વાત છે. બીજો અગત્યનો મુદ્દો એ છે કે જે વિધાનસભાઓની ચૂંટણી થાય છે એનો ખર્ચો ભારત સરકાર ઉપાડતી નથી, પણ એ રાજ્યોની સરકારો ઉપાડે છે. એટલે ભારત સરકારે તો એની ચિંતા કરવાની આવશ્યકતા છે જ નહીં. તો પછી શા માટે ભારત સરકાર રાજ્યોની વિધાનસભાઓ અને લોકસભાની ચૂંટણી એક સાથે કરવા માંગે છે? મિત્રો, મને એમ લાગે છે કે જો આપણે લોકો પ્રત્યે ઉત્તરદાયી સરકારો જોઈતી હોય તો પંચાયતો અને પાલિકાઓની ચૂંટણી આવે, રાજ્યોની વિધાનસભાઓની ચૂંટણી આવે અને લોકસભાની ચૂંટણીઓ આવે, એમ પાંચ વર્ષમાં ત્રણ વખત ચૂંટણીઓ આવે તો એ ઈચ્છનીય છે, કારણ કે સરકારો તેને પરિણામે વધારે ને વધારે ઉત્તરદાયી બનતી હોય છે. મિત્રો, એક વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. ઉત્તર પ્રદેશમાં વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે ભારત સરકારે, એટલે કે મોદીની સરકારે ઘણા બધા એવા પગલાં લીધા હતા કે જે માત્ર ઉત્તર પ્રદેશને જ લાગુ પડે એમ નહીં, પણ એ આખા દેશને લાગુ પડે. આવા પગલાં દાખલા તરીકે પેટ્રોલના ભાવમાં ઘટાડો કરવામાં આવે અથવા સીએનજીના ભાવમાં ઘટાડો કરવામાં આવે અથવા પાંચ કિલો મફત અનાજ આપવામાં આવે. આ બધી જે જાહેરાતો છે એ બધી જાહેરાતો ક્યારે થઈ હતી? ઉત્તર પ્રદેશની વિધાનસભાની ચૂંટણી વખતે થઈ હતી. જાહેરાત કોણે કરી હતી? એ કોને લાગુ પડતું હતું? એ તો ભારત સરકારને લાગુ પડતું હતું. તેમ છતાં એની જાહેરાત એ વિધાનસભાની ચૂંટણી વખતે થઈ હતી. એનો અર્થ એવો થાય છે કે વિધાનસભાની ચૂંટણીમાં પણ ભારત સરકાર એ લોકોને પ્રત્યે ઉત્તરદાયી બનતી હોય છે. આવા પ્રકારના સંજોગોમાં મને એમ લાગે છે કે જો એક જ ચૂંટણી આવે વિધાનસભાઓની અને લોકસભાની, તો ભારત સરકારનું ઉત્તરદાયિત્વ ઘટી જાય છે અને એને પરિણામે ભારત સરકાર જે દલીલ કરે છે કે ખર્ચ ઓછું થશે, આ દલીલમાં પણ બહુ દમ નથી. દાખલા તરીકે જો બંને ચૂંટણીઓ એક સાથે યોજવામાં આવે તો વિધાનસભાઓના જે ઉમેદવારો છે તે તો પ્રચાર કરવા નીકળવાના જ છે અને એમને પ્રચારનો ખર્ચો થવાનો જ છે. માત્ર ચૂંટણી પંચનો જે ખર્ચો છે તે ચૂંટણી પંચનો ખર્ચો થોડો ઓછો થઈ જાય છે, એનાથી વિશેષ કોઈ ફેર પડતો નથી. એટલે એ દ્રષ્ટિએ મને એમ લાગે છે કે ચૂંટણી ખર્ચ ઓછું કરવાને બહાને મોદી સરકાર પાંચ વર્ષની સરમુખત્યારશાહી આ દેશના નાગરિકો ઉપર લાદવા માંગે છે એમ કહી શકાય. મિત્રો, આ જે આખી હિલચાલ છે તેનો આપણે સખત વિરોધ કરવો જોઈએ અને સાથે સાથે આપણે ચૂંટણીઓ વધારે પારદર્શી બને અને ચૂંટણીમાં જે ગુનાઓ થાય છે જુદા જુદા નેતાઓ દ્વારા અથવા પક્ષો દ્વારા, તે ગુનાઓ બદલ સજા થાય, એમને દંડ થાય, એને માટેની જે જોગવાઈઓ છે તે વધારે મજબૂત બનવી જોઈએ. એ જો આપણે કરીશું તો મને લાગે છે કે ચૂંટણીઓ વધારે પારદર્શી બનશે અને સાથે સાથે સરકારો વધારે ઉત્તરદાયી બનશે. એટલે કે ચૂંટણી ખર્ચને મુદ્દો ન બનાવવો જોઈએ, પણ ઉત્તરદાયિત્વને, પારદર્શિતાને આપણે મુદ્દો બનાવવો જોઈએ. નમસ્કાર.